સાબરકાંઠાના જળાશયોમાં ઘોડાપૂર. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સાબરકાંઠા જિલ્લામાં પસાર થતી હરણાવ નદીમાં ઘોડાપૂર. ખેડબ્રહ્મા પાસે પસાર થતી હરણાવ નદી પાણીની આવક જોવા મળી રહી છે. ખેડબ્રહ્માના દેરોલ કંપા, દામાવાસ કંપા, તાદલિયા કંપા, લક્ષ્મીપુરા સહિતના આસપાસના વિસ્તારોમાં પસાર થતી હરણાવ નદીમાં પાણીની આવક. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં ન જવા અપીલ. હરણાવ નદીમાં પાણીની આવકને પગલે ધરોઈ જળાશયમાં પાણીમાં થશે વધારો. Bureau report Jitendra Solanki, Sabarkantha.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.